એ ડિવિઝન ખાતે તેરા તુજકો અર્પણ કરવામાં આવ્યું. ભાવનગર શહેરમાં તખતેશ્વર નજીક સ્વામી પાન પાસે રુદ્રાક્ષની માળા ખોવાઈ ગયેલ હતી, જેની કિંમત આશરે 2 લાખ રૂપિયા થતી હોવાનું પારસ ગિરીશભાઈ વાજા, રહેઠાણ રાજકોટ, જે એમઆરમાં નોકરી કરતા હોય ને ભાવનગર દવાના સેમ્પલ લેવા આવ્યા હોય તેમની માળા પડી ગયેલ હતી, જે માળા રાતના સમયે રશ્મિનભાઈ શાંતિલાલ મહેતાને મળી હતી ને એમણે એ ડિવિઝનને જાણ કરતા તેમની માળા છે તેમણે પાછી આપી. એ ડિવિઝન પોલીસ સ્ટાફના માણસોએ તથા સાહેબે તેરા તુજકો અર્પણ કરીને તેમના સુધી પહોંચાડ્યું.
મારું નામ પારસ ગિરીશભાઈ વાજા છે. હું રાજકોટ કેદારનાથ સોસાયટી શેરી નંબર 10 થી ટૂંકમાં કામ બાબતે, એમઆર લાઇનની કામ બાબતે, દવા બાબતના કામ બાબતે ભાવનગર આવેલો હતો. એમાં સ્વામી પાને મેં પાન ખાવા ઊભો રહ્યો હતો ત્યારે મારે સોનાની રુદ્રાક્ષની માળા પડી ગયેલ હતી 15/5/2025ના રોજ 10:30 વાગ્યાની આજુબાજુમાં. આશરે આની 2 લાખની કિંમત છે અને આજે 20/5/2025ના બપોરના રોજ મેડમ એ ડિવિઝન સ્ટાફ ના સાહેબે પરત કરેલ છે.
કાકા, તમારું નામ?
રશ્મિન શાંતિલાલ મહેતા મારું નામ છે.
કઈ જગ્યાએ?
તખતેશ્વર.
શું વસ્તુ મળી છે?
સહકારી હાટે સ્વામીપાન પાસેથી રુદ્રાક્ષની સોનાની માળા મળેલ હતી. પછી એ ડિવિઝનમાં સાહેબને જાણ કરીને જેની માળા છે એમને પરત કરેલ છે.
આ કેટલા સમય પહેલાં મળી છે અને આજે કેટલા સમય પછી આપવામાં આવ્યું?
15/5 રાત્રે.
15/5એ રાત્રે 10:30એ મળેલ હતી.
પછી આજે આપવામાં?
20/5, એટલે 20/5.
20/5એ એ, હા, એ પોલીસ સ્ટેશને સાહેબની હાજરીમાં પરત કરેલ છે.
પાછી